આજે વડોદરાના ખાસવાડી સ્મશાનમાં જે થયું તે બેદરકારી નથી, આ તો શરમજનક અવગણનાનું ચરમ છે. જ્યારે લોકો પોતાના પ્રિયજનોને અંતિમ વિદાય આપવા આવ્યા, ત્યાં ગંદકીના ઢગલા, કર્મચારીઓની અછત અને લાકડાની તીવ્ર કમીએ તેમનું દુઃખ બમણું કરી દીધું. સામાન્ય રીતે સોળ સત્તર કર્મચારીઓ સેવા આપતા હતા, પરંતુ આજે એક પણ નહોતો. લોકોને જાતે ચિતાઓમાં લાકડા અને છાણા ગોઠવવા પડ્યા. આ સ્મશાનમાં વર્ષો સુધી જલારામ ટ્રસ્ટે સેવા આપી, જેનાથી સમયે સમયે સન્માન મળ્યું, પરંતુ વીએમસીએ આ વહીવટ માધુરી નામની એક બિન અનુભવી એજન્સીને સોંપ્યા પછીથી બધું ઢીંઢિયર થઈ ગયું. આ એજન્સીની અકરણકારીએ સમસ્યાઓની શરૂઆત કરી. સ્વચ્છતા ગાયબ, કર્મચારીઓની હાજરી શૂન્ય અને લોકોનું અપમાન. આ તો શરમની વાત છે. જ્યારે પરિવારો તેમના પ્રિયજનોના અંતિમ સંસ્કાર માટે રડી રહ્યા હતા, ત્યાં વીએમસી અને તેની એજન્સીની બેદરકારીએ તેમના ઝાંઝા પર નમક ચાટી દીધું.
અમારા માસી છે, એમને લઈને આવવાનું છે અહીંયા ખાસવાડી સ્મશાન ખાતે.
સ્થાનિકો વીએમસી સામે ભારે રોષમાં છે અને તાત્કાલિક સુધારા માંગે છે.
પણ અહીંયા કોઈ અવેલેબલ છે નહીં માણસ, અને આ બધું અમારે જાતે જ લઈને જવું પડે છે.
પરંતુ પ્રશ્ન એ છે, આવી અવગણના ક્યાર સુધી?
અમુક સુપરવાઇઝરને કીધું તારે કે આવું છું, કોઈ આવતું નથી હજુ લગી. અહીંયા સાડા આઠના આવ્યા છીએ, એટલે અમને સાડા નવ હવે તૈયારી જ છે અમારા આવવાની.
એકચ્યુઅલી આવ્યા હતા, સાડા આઠના આવ્યા છે અમે અહીંયા આગળ. કોઈ સ્ટાફ અવેલેબલ નથી અને બધી ચિતામાં આપણે લાકડા અને છાણાને બધું જાતે જ અમારે મૂકવું પડે છે. મારા ફોઈ એક્સપાયર થઈ ગયા હતા, એટલે અમે લોકો અહીંયા બુકિંગ કરાવીને ગયા હતા રાતના, અને સવારે આવીને જોયું તો ચિતા બી કોઈ અવેલેબલ નથી, કશું જ નહીં. સાફ સફાઈ અમે જાતે જ કરી છે, બરાબર, અને લાકડા બી અમે લોકોએ જાતે જ ગોઠવ્યા છે.